ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ જ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર પણ લઈ રહ્યા છે પરંતુ કોઈ દુર્ઘટના ઘટે તો ફાયર સેફટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી પોતાની ટીમ સાથે સરપ્રાઈઝ ચેકિંગ અર્થે પહોંચી ગયા હતા જ્યાં ફાયર સેફટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલ નોટિસ આપવાની કવાયત કરી હતી આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે જેમ કે બેઝમેન્ટમાં રૂના દાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે તે ખૂબ જ ગંભીર બેદરકારી છે જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલા ભરવામાં આવશે તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે ભરૂચ સિવિલ હોસ્પિટલ ના પાર્કિંગમાં બિનઉપયોગી જથ્થો અને વહેલી તકે આગ લાગી શકે તેવો વેસ્ટેજ જતો હોવાના કારણે તેને ખાલી કરવા માટે ફાયર ઓફિસરે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ આપી જાણ કરતાં જ હોસ્પિટલના ડોક્ટર ગોપી મીઠિયાએ પણ ફાયર ઓફિસરે જે ક્ષતિઓ કાઢી છે તેને દૂર કરવામાં આવશે અને પાર્કિંગને તાત્કાલિક ખાલી કરવામાં આવી રહ્યું છે તેમ કહી હવે આવું નહીં થાય તેવું પણ સ્વીકારી લીધું હતું અને તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવાની કામગીરી કરવાની ફરજ પડી હતી મારું નામ ડૉક્ટર ગુપિકા મેખિયા છે હું ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભરૂચ ખાતે ચીફ મે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું રાજકોટમાં બનેલ કમનસીબ દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું જે જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં ફાયરનું એનઓસી અત્યારે અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ તાકીદ કરવામાં આવી છે નાની મોટી જેનો તાત્કાલિક ધોરણે અમે અત્યારે નિરાકરણ કરી રહ્યા છીએ